તાજેતરમાં ડીસામાં થયેલા વરસાદને પગલે ગ્રામીણ વિસ્તારમાં હાલત કફોડી થઈ ગઈ છે. એક તરફ મોંઘા ભાવના ખાતર અને બિયારણ ખરીદીને વાવેતર કરતા ખેડૂતોના પાક પર પાણી ફરી વળ્યું છે, તો બીજી તરફ રસ્તાઓ પર કેડસમાં ભરાયેલા પાણીને પગલે શાળાએ જતા વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. ત્યારે વરસાદ બાદ ડીસા તાલુકાના ગામડામાં સર્જાયેલા વિનાશ પર કરીએ એક નજર. ખેતરો બન્યા બેટ સમાન, કાચા રસ્તાઓ પાણીમાં ગરકાવ. આ દ્રશ્યો છે ડીસાથી માત્ર પાંચ કિલોમીટર દૂર આવેલા શમશેરપુરા ગામના દ્રશ્યો. તાજેતરમાં થયેલા વરસાદને પગલે અત્યારે શમશેરપુરા ગામની આ સ્થિતિ સર્જાઈ છે. શમશેરપુરા ગામના ખેડૂતોને આશ હતી કે ચોમાસુ સિઝનમાં ઉતારો સારો થશે અને તેના માટે આ ગામના ખેડૂતોએ મોંઘા બિયારણ અને ખાતર ખરીદી તેમના ખેતરમાં ખેડ કરીને વાવેતર કર્યું હતું, પરંતુ ખેડૂતોની આ આશા પર વરસાદે પાણી ફેરવી દીધું છે. કારણ કે ખેડૂતો દ્વારા મોંઘા બિયારણ ખાતરની ખરીદીને જે વાવેતર કર્યું હતું તે પાણીમાં ડૂબી ગયું છે, જેના લીધે તમામ વાવેતર બરબાદ થઈ ગયું છે. મહત્વની વાત તો એ છે કે ખેડૂતો માટે ચોમાસું વાવેતર કરવાનો સમયગાળો પણ પૂર્ણ થઈ ગયો છે અને ખેડૂતો હવે ફરી ચોમાસું વાવેતર કરે તો ખર્ચ તો બમણો થશે જ, પરંતુ ઉત્પાદન મોડું મળશે અને તેના લીધે મહત્વની માનવામાં આવતી રવિ સિઝન લઈ શકશે નહીં. અત્યારે આ શમશેરપુરા ગામમાં વરસાદ બાદ સર્જાયેલા તબાહીના દ્રશ્યોને લઈ બેહાલ થયેલા ખેડૂતો સરકાર સમક્ષ મદદની માંગ કરી રહ્યા છે.
શમશીપુરા વતની અમારા અમરપુરા વિસ્તારમાં અહીંયા પચીસ ઘરોનો મેદલો છે. અમારે છોકરાને જવા આવવામાં રસ્તામાં તકલીફ પડે, મોટો તળાવ છે અને અહીંયા પાણી ભેળો ખૂબ થાય છે, બરાબર. દૂધની બીજી ભરાવાની અગવડતા પડે છે. કોઈ છોકરો બીજે ભણવા સ્કૂલમાં જતા નથી, હાલે રજા છે, બરાબર. અને અમે બે હજાર નવથી ઠેઠ ગોવાભાઈ ધારાસભ્ય હતા, ગયા વર્ષે અમે શશિકાંત સાહેબ પંડ્યાને લાવ્યા હતા. અમારી રજૂઆતો બે હજાર દસથી થઈ છે, પણ અમારા કોઈ રસ્તાનો ઉકેલ આવતો નથી. અમારા ના છોકરા નાના નાના ઠેઠ માથા સામું પાણી થાય, ભણવામાં કેમ કેમ મેળવા. હવે ધારો કે એક વરસાદ થઈ ગયો તો આઠ દાડા પાણી ન જાય એટલે કે છોકરા ઘરે રહે છે. અને બીજું અમારા રસ્તાનો કોઈ નિયોગણ સાહેબ આવતો નથી, એનો અમારે ઉકેલ લાવવા માટે શું કરવું જોઈએ?
શમશેરપુરા ગામમાં જ્યાં ખેડૂતો તેમનું વાવેતર બરબાદ થઈ જતા પાયમાલ બની ગયા છે, તો બીજી તરફ શાળામાં અભ્યાસ કરતા બાળકોનો અભ્યાસ પર પણ વરસાદની અસર જોવા મળી રહી છે. શમશેરપુરા ગામમાં આવેલું આ તળાવ વરસાદને લીધે ઓવરફ્લો થઈ ગયું છે અને તેના કારણે તળાવનું પાણી શાળા તરફ જતા માર્ગ પર ભરાઈ ગયું છે. આ પાણી બાળકોના ગળા સુધી ભરાયેલું હોવાના લીધે ગામના લોકો તેમના બાળકોને શાળાએ મોકલતા ડરી રહ્યા છે અને તેના લીધે વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે.
મારું નામ દીપિકા છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. અમારે રસ્તામાં પાણી ભરાય છે, અમે ચાલી નથી શકતા. પછી અમે મારા અમારે દૂધ ભરાવા જવું હોય તો દૂધ નથી ભરાઈ શકતા. પછી અમારે ભણવાનું બંધ કરવું પડશે.
અમે અમરપુરા નિહાળમાં ભણીએ છીએ. અમારે અમારું તળાવમાં પાણી ભરાઈ જાય છે. અમારે અમારે હેડવું છે, અમારે ભણવા જવાનું અમે નકર બંધ કરી દઈશું.
શમશેરપુરા ગામમાં એક તરફ ખેડૂતોનો ચોમાસુ પાક બરબાદ થઈ ગયો છે તો બીજી તરફ વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. આટલું ઓછું હોય તેમ તળાવ ઓવરફ્લો થવાના લીધે આ ગામના માર્ગો પર પણ પાણી ભરાઈ ગયું છે અને આ માર્ગો પણ બંધ પડી ગયા છે. માર્ગો બંધ પડતા આ ગામના પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા લોકો ડેરીમાં દૂધ ભરાવવા પણ જઈ શકતા નથી, જેના લીધે ખેતીની સાથે સાથે પશુપાલનના વ્યવસાય પર ગંભીર અસર પડી રહી છે.
અમારે વરસાદ પહેલો થયો હતો, મગફળી પહેરી હતી, વરસાદ ભરપૂર થઈ ગયો છે. એ મગફળી પહેરી છે, મોંઘા ભાવનું બિયારણ લાવી પહેર્યું પણ એ ફેલ ગયું છે, બધું પાણી ભરાઈ ગયું છે. હવે નવેસરથી પહેરવું હોય તો અમુકને બબી દળને પહેરી છે, પણ પાણી ભરાઈ ગયું કે કોઈ નિર્ણય આવ્યો. સરકાર અમને સહાય આપે એવી. ઓકે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે જોગાજી રૂપાજી ઠાકોર, શમશેરપુરા. મિત્રો, વરસાદને વિરામ લીધાને બે દિવસ થયા છે, પણ જુઓ તમે આ મિત્રો, પાણી હજી ખેતરોમાંથી ઓસર્યા નથી. આની અંદર જે અમે વાવણી કરેલી હતી, ખેડૂત મિત્રોએ મગફળીનું મોઘા મોઘા બિયારણ વાવેલા હતા, એ બિયારણમાં મિત્રો આ વરસાદનું પાણી ભરાઈ અને બિયારણ મિત્રો, બિયારણ છે, ખાતર છે, ખેડ છે, આ બધું જ ફેલ જતું રહ્યું. હવે સરકારશ્રીને નમ્ર વિનંતી કે કાંઈક એનું વળતર પેટે ખેડૂતોને પાંચ પચીસ જેને નુકસાન થયું એને સર્વે કરે અને આપે તો એમાં ખૂબ સારું રહે.
શમશેરપુરા ગામની આ સમસ્યા આજની સમસ્યા નથી, પરંતુ આ ગામના લોકો આ સમસ્યાનો વર્ષ બે હજાર દસથી સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનો કોઈ જ અંત આવ્યો નથી. વર્ષ બે હજાર દસથી અત્યાર સુધીમાં ચાર ધારાસભ્યો બદલાઈ ચૂક્યા છે, પરંતુ શમશેરપુરા ગામની આ કમનસીબી હજુ સુધી બદલાઈ નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે ગંભીર સમસ્યાનો સામનો કરી રહેલા શમશેરપુરા ગામના લોકોની મુશ્કેલી દૂર કરવા માટે સરકાર દ્વારા કેટલી ગંભીરતા દર્શાવવામાં આવે છે.